સુરતમાં અડાજણના વેપારી સાથે ધંધામાં રોકાણના બહાને બે કરોડથી વધુની ઠગાઈ કરનાર વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરતના અડાજણ ગુજરાત ગેસ સર્કલ પાસે વિશાલનગર એપાર્ટમેન્ટમાં તેતાલીસ વર્ષીય જીગરભાઈ તુષારભાઈ શાહ વસવાટ કરે છે. વિદેશમાં તેઓ કિચન તથા બાથરૂમના સાધનોનો સપ્લાયનો ધંધો કરે છે. ત્યારે તેના મિત્ર મારફતે પરિચયમાં આવેલા પાલના પ્રતીક ઉર્ફે રાહુલ નરેન્દ્રભાઈ પટેલ સાથે તેમનો સંપર્ક થયો હતો. પ્રતીક ઇમ્પોર્ટ એક્સપોર્ટનો ધંધો કરતા હતા અને પોતે ઇમ્પોર્ટ એક્સપોર્ટનો ધંધો કરી એજન્ટ તરીકે કામ કરે છે. જો તમને ઈચ્છા હોય તો તમારી સાથે વેપાર ધંધો કરે અને તમને સારો એવો ફાયદો ઘર બેઠા થશે તેવું કહ્યું હતું. જેથી તુષારભાઈએ તેમને રોકાણ કરાવે તો કેટલો નફો થશે તેવું પૂછતા પ્રતીકે તેમને હાલ ત્રણ કરોડની જરૂર છે, જો તમે આપો તો હું તમને આવતા મહિને નફા સાથે તમારા નાણાં પરત આપીશ. તમારા નાણાંથી વિદેશમાં કાફે અને હોટેલમાં ઉપયોગ થતી વસ્તુઓ મંગાવી અહીંની હોટલ તથા કાફેમાં સપ્લાય કરીશું અને તેમાંથી નફો મળશે એટલે હું મારી ટકાવારી કાપી તમને નફા સાથે નાણાં પરત કરી આપીશ. પરંતુ પ્રતીકની વાતોની લાલચમાં આવી તુષારભાઈએ કાફે અને હોટેલમાં વસ્તુઓ સપ્લાય કરવા માટેના ધંધા માટે એકત્રીસ મે બે હજાર ત્રેવીસના રોજ ત્રીસ લાખ રૂપિયા આપ્યા હતા. જેમાંથી પ્રતીકે વિશ્વાસમાં લેવા એક મહિના પછી રોકાણ પર જ ચાર ટકા નફો થયો છે કહી એક લાખ વીસ હજાર રૂપિયા આપ્યા હતા. ત્યારબાદ તેણે હું વિદેશમાં ઇમ્પોર્ટ એક્સપોર્ટ કરી ઘણી વસ્તુઓ મંગાવું છું અને વિદેશમાં મોકલું છું તેમ કહેતા તુષારભાઈ ધંધામાં રોકાણ કરવા માટે સંમત થયા હતા. પરંતુ તેની પાસે ઇમ્પોર્ટ એક્સપોર્ટ લાયસન્સ માંગતા પ્રતીકે તમે ચિંતા ન કરો, હાલમાં મારી પાસે લાયસન્સ નથી, પરંતુ આવતા જતા હું તમને લાયસન્સ બતાવી દઈશ હોવાનું કહી વિશ્વાસમાં લઈ ભાગીદારીમાં ધંધો કરવા ટુકડે ટુકડે બે કરોડ અડસઠ લાખ રૂપિયાનું રોકાણ કરાવ્યું હતું. નાણાં રોકાણ કર્યાના બે વર્ષ થવા પછી પણ નાણાંનો હિસાબ માંગતા તેમને નાણાંનો હિસાબ આપ્યો ન હતો. જેથી તુષારભાઈએ નફા સાથે નાણાં પરત આપવાનું કહી હાલમાં નાણાં ધંધામાં રોકાયેલા હોવાથી થોડો ટાઈમ લાગશે અને વિદેશથી માલ આવી ગયો છે જે ગોડાઉનમાં પડ્યો છે, અમુક માલ કન્ટેનરમાં આવે છે અને અમુક માલ ગાડીમાં લોડ થઈને આવવા માટે નીકળી ગયો છે તેવા તેમ કહી તેના ફોટા મોકલતો હતો. જોકે આ બધું જુઠ્ઠું નીકળતા તેને પોલીસ ફરિયાદ નોંધાવી હતી, જે ફરિયાદના આધારે પોલીસે પ્રતીક ઉર્ફે રાહુલ પટેલની ધરપકડ કરી છે. Bureau report, S twenty four news, Surat.